જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ સિંગ અને તલની સુખડી. તો ચીક્કી કરતાં એક અલગ જ રીતે બનીને તૈયાર થાય છે અને ખાવામાં સોફ્ટ બને છે. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો સિંગતલની ચીક્કી બનાવવા માટે સામગ્રીમાં તમે જોઈ શકો છો, એક વાટકી સફેદ તલ અને એક વાટકી સિંગ લઈ લીધા છે. તો બંનેની સરખામણીમાં બે વાટકી મેં અહીંયા ગોળ લઈ લીધો છે. તો આ રીતે મેજરમેન્ટ સરખું લઈ લેવાનું. તો હવે આપણે તલ અને સિંગને શેકીશું. સૌથી પહેલાં આપણે સિંગને શેકીશું. તો તેના માટે મેં પેન ગરમ કરી લીધી છે. તો કન્ટિન્યુ હલાવતા જાય અને ઉપરની છાલ અલગ થવા લાગે ત્યાં સુધી સિંગને શેકી લેવાના છે. 4 મિનિટ જેવું થવા દીધા પછી ઉપરની છાલ અલગ થવા લાગી છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે, એટલે હવે તેને આપણે અલગ લઈ લેવાના છે. સેમ પેનની અંદર આપણે તલને પણ શેકીશું. તલને કન્ટિન્યુ હલાવતા જાય અને તે ફૂટવા લાગે ત્યાં સુધી તેને શેકી લેવાના છે. 2 મિનિટ પછી તલ પણ શેકાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી તેને પ્લેટની અંદર લઈ લેવાના છે. તો શિંગદાણા થોડા ઠંડા થયા પછી આ રીતે તેને ટુવાલની અંદર લઈ લેવાના છે અને મસળીને તેની છાલ અલગ કરીશું. તો આ રીતે ટુવાલની અંદર મસળીએ તો છાલ એકદમ આસાનીથી નીકળી જતી હોય છે. ફોતરા અલગ થઈ ગયા પછી આ રીતે ઝારાની અંદર લઈ લેવાના, એટલે છાલ તેની આસાનીથી અલગ થઈ જાય. સિંગની છાલ અલગ કરી લીધા પછી હવે આપણે તેને ક્રશ કરી લેવાના છે. તો સિંગ અને તલ બંનેને આપણે અલગ અલગ ક્રશ કરીશું. મિક્સરને ચાલુ બંધ કરતા જઈ અને અર્ધકચરું ક્રશ કરવાનું છે. પહેલાં આ રીતે સિંગદાણાને ક્રશ કરી લીધા છે. તો સેમ રીતે જ તલને પણ ક્રશ કરીશું. આ રીતે મેં સિંગ અને તલ બંનેને ક્રશ કરી લીધા છે. તો હવે આપણે ગોળને મેલ્ટ કરવાનો છે. તો તેના માટે સેમ પેનને પહેલાં ગરમ કરીશું. પેન ગરમ થાય એટલે 1 ચમચી ઘી લઈ લેવાનું છે. ઘી મેલ્ટ થઈ જાય એટલે હવે ગોળ ઉમેરી તેને હલાવતા જાય અને મેલ્ટ કરવાનો છે. તો ગોળ મેલ્ટ કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો કરી લેવાની. તો ફ્રેન્ડ્સ, સુખડી બનાવવા માટે આપણે ગોળનો પાયો નથી કરવાનો. ગોળ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી તેને થવા દેવાનો છે. ગોળ મેલ્ટ થયા પછી તમે જોઈ શકો છો, એક સરખા બબલ્સ આવવા લાગ્યા છે. તો હવે આપણે તેની અંદર ફ્લેવર માટે અડધી ચમચી ઇલાયચી પાવડર મિક્સ કરીશું. તમે સૂંઠ પાવડર પણ લઈ શકો છો. તો આ રીતે ગોળ મેલ્ટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે જે તલ અને સિંગને પીસીને રાખ્યા છે તેને મિક્સ કરી લેવાનું છે.
તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં બધાને મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેને તરત જ સેટ કરવા માટે રાખી લેવાનું છે. સેટ કરવા માટે મેં થાળીને ઘી વડે ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે બનાવેલા મિશ્રણને તેની અંદર સ્પ્રેડ કરી લેવાનું છે. તો આ રીતે સુખડીના મિશ્રણને મેં થાળીની અંદર પાથરી લીધું છે. તો તેને થોડું ઠંડુ થવા દીધા પછી કટ લગાવી લેવાના. 2 મિનિટ જેવું ઠંડુ કરી લીધા પછી આપણે સુખડીના પીસ કરી લેવાના છે. તો આ રીતે કટ કરીશું. આ રીતે સુખડીને કટ કરી લીધા પછી હવે આપણે તેને પ્રોપર ઠંડી કરી લેવાની છે. પ્રોપર સેટ થયા પછી Sukhadi તમે જોઈ શકો છો, પરફેક્ટ બની ગઈ છે. આ Sukhadi મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી સોફ્ટ બને છે. તો આ રીતે શિયાળામાં તલ અને સિંગની Sukhadi જરૂર ટ્રાય કરો. I hope તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હશે. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે એક નવા જ વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય.